મમ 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 કોનું? બુદ્ધિ કોનું? હા હા, કોનું મમ મમ છે? હા, ખાવ મમ, ખાવ ખાવ. હા, કેવું લાગ્યું? મીઠું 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 કે મીઠું મીઠું લાગ્યું? મીઠું મીઠું કે? હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. તો આજે આપણે છે ને ખજૂર અને દારિયાની ટેસ્ટી ફૂડ સરસ મજાની લાડુડી વારવાની છે. તો તમે બાળકોને નાસ્તામાં કે ગમે ત્યારે ખાઈ શકાય એવી સરસ ટેસ્ટી એવી બનાવીશ. તો ચાલો ખજૂર અને દારિયાની લાડુડી બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો એના માટે છે ને મેં ખજૂર લીધી છે. તો આ 1 કિલોની આસપાસ ખજૂર લીધી છે અને 250 ગ્રામ જેવા દારિયા લીધા છે. તો આજે આપણે દારિયા અને ખજૂરની સરસ મજાની લાડુડી વારવાની છે. તો સૌથી પહેલાં આપણે દારિયાને છે ને મિક્સર જારમાં પીસવાના છે. તો મિક્સર જાર લઈ અને એમાં સરસ મજાનો ઝીણો પાવડર કરવાનો છે. આપણે છે ને એકદમ ઝીણો પાવડર કરી લીધો છે દારિયાનો. તો તમે આ નાના બાળકોને પણ આપણે દઈ શકીએ એવો. જો એકદમ સ્મૂધ આપણે પાવડર કરી લીધો છે. આપણે છે ને ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે ને ધીમી આંચ ઉપર ગેસ પણ ચાલુ કરી દીધો છે. તો એમાં છે ને આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરશું અને આ ખજૂરને પણ આપણે એડ કરી દીધું. ખજૂરમાં છે ને મેં ઠળિયા કાઢીને રાખી દીધી હતી. તો આપણે છે ને એકદમ સ્મૂધ અને એકદમ પોચો ખજૂર આવે ને તે જ લેવાનો. આ ખજૂરને છે ને ધીમી આંચ ઉપર આપણે સાતરી લઈશું. આપણે છે ને ખજૂર તો એકદમ સરસ પોચો લીધો છે, પણ જેમ જેમ ખજૂર આપણું ગરમ થશે ને એમ વધારે પોચો થતો જશે, ઘીમાં મેલ્ટ થશે. પછી અંદર દારિયાનો પાવડર આપણે એડ કરશું તો પણ અંદર ભરી જશે. જેમ જેમ આપણે ઘીમાં ખજૂર છે ને મેલ્ટ થતી જાય ને એમ એકદમ લચકો થતો ગયો. જો હવે છે ને અત્યારે ગરમ છે ને ત્યાં જ આપણે થોડો પહેલાં દારિયાનો પાવડર છે ને એને એડ કરશું પણ આ રીતે થોડો પહેલાં એડ કરશું, પછી પાછો થોડો એડ કરશું, હલાવતા જશું ને એડ કરતા જશું આ રીતે. તો છે ને બાળકોને ખજૂર બહુ પ્રિય હોય ને તો આપણે શું કરવાનું કે એકલી ખજૂર બહુ મીઠી હોય છે, તો આ રીતે તમે ડ્રાયફ્રૂટનો પાવડર અને દારિયાનો પાવડર મિક્સ કરીને પણ દઈ શકો. મેં છે ને વધ્યો હતો ને એ પાવડર એડ કરી દીધો છે. તો આપણે દારિયાનો પાવડર ધીમે ધીમે કરીને બધો એડ કરી દીધો અને છે ને આ રીતે આપણે મિક્સ કરતા જશું. જો આપણને એવું લાગે કે ઘીનું પ્રમાણ ઓછું લાગે છે અને દારિયા કોરા કોરા લાગે છે અંદર ખજૂરમાં, તો આપણે થોડું એક ચમચી પાછું ઘી પણ એડ કરી શકાય. તો આપણે છે ને એક આ ચમચી પાછું ઘી એડ કરશું અંદર, અને ગરમ છે ને ત્યાં જ આપણું ઘી મેલ્ટ થઈ જશે. અને આ રીતે બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. આપણે છે ને ગેસની જે આ ચાલુ છે અને આપણે ધીમે ધીમે બધું જ મિશ્રણ અંદર મિક્સ કરી લીધું છે ખજૂરમાં જ. હવે છે ને આપણે ગેસ બંધ કરશું ને આ મિશ્રણને છે ને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈએ. એક પ્લેટમાં છે ને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈએ આખા મિશ્રણને. તો આપણું મિશ્રણ છે ને સરસ ઠંડુ થઈ ગયું છે. તો આપણે થોડું થોડું લઈ અને એક લાડુડી વારીશું જો આ રીતે. અને છે ને આ ટોપરાનું ખમણ છે તો એમાં છે ને આપણે કોટ કરી લઈશું આ રીતે, અને એક પ્લેટમાં રાખતા જશું. તો આ રીતે છે ને આપણે સરસ મજાની એક સરખી લાડુડી વારી લઈશું. તો તમે આ નાના બાળકો હોય તો આપણા ઘરે તો એને પણ તમે દઈ શકો. એકલી ખજૂર એને પસંદ હોય તો ખજૂર એકલી એને ન દેવી, એની જગ્યાએ આપણે દારિયા પણ દઈ શકાય. દારિયા છે ને પ્રોટીન કેલ્શિયમથી ભરપૂર હોય છે, તો હેલ્થ માટે પણ સારા હોય છે. તો આપણે છે ને દારિયા અને ખજૂરની લાડુડી આ રીતે દઈ શકાય.
આ રીતે છે ને આપણે બધી સરસ મજાની આખા મિશ્રણની આપણે લાડુડી વારી લઈશું. તો આપણે છે ને બધી લાડુડી વારીને તૈયાર રાખી છે. તો આપણે છે ને એક એરટાઈટ ડબ્બો લેવાનો અને એમાં છે ને આપણે એક મહિના સુધી આ રાખી શકાય આ લાડુડીને. તો એમાં છે ને આપણે આ લાડુડીને ગોઠવી દેવાની આ રીતે. અને તમે ફ્રીજમાં નહીં, આને બહાર રાખો ને તોય પણ એક મહિના સુધી ખરાબ નહીં થાય, કારણ કે આપણે ખજૂરને છે ને શેકીને રાખ્યું છે એટલા માટે. આપણે છે ને એકદમ સરસ ખજૂર અને દારિયાની મિક્સ કરીને સરસ મજાની લાડુડી બનાવી છે. તો આ લાડુડી છે ને તમે એક વર્ષથી લઈને મોટા બાળકો સુધી તમે આ લાડુડીને દઈ શકો. અને એકદમ એનો પાવડર કરી નાખ્યો છે આપણે દારિયાનો પણ, એટલે કે ગળામાં કંઈ અટકે નહીં, એટલે એકદમ સરસ ટેસ્ટી અને પોચી બનાવી છે. જો મારી આ લાડુડીની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે દારિયા ખજૂરની લાડુડીની રેસીપી તમને કેવી લાગી. Thank you.